ભાઈ, તમારો સવાલ છે કે મારા કર્મ એટલા આકરા છે કે હું દરરોજ નક્કી કરું કે કાલે પૂજા કરવા જઈશ, પણ જતો નથી. અનેક વાર ઘણી બધી બાધા લીધી અને તોડી. રોજ નોકરવાળી ગણવાનું નક્કી કરું, આઠ દસ દિવસ ચાલે, પાછો હતો ત્યાં ને ત્યાં. તો આના માટે શું કરવું? અંદરથી એમ જ થયા કરે છે મારા કર્મ આકરા છે, કેવી રીતે ખપાવવું? અંદરથી પસ્તાવો રહ્યા કરે છે, ચિંતા થયા કરે છે, શું કરવું? ભાઈ, તમારાથી નથી થતું એનું તમને જે દુઃખ છે ને એ બહુ મોટી, બહુ મોટી, બહુ મોટી વસ્તુ છે. આવું તમારી એકની જોડે નથી બનતું, હજારોની જોડે બને છે. પણ એ લોકો પછી મન મનાવી લે છે, હવે ચાલ્યા કરે, આવું બધું તો થયા કરે, એ તો બહુ કામ છે એટલે નથી થતું, ને આમ છે તો નથી થતું. ને તેને પોતાના મનને ઢાંક પીછોડો કરી અને નવા કર્મ બાંધે છે. જ્યારે તમે ભલે કરતા નથી, થતું નથી, ઈચ્છો છો છતાં નથી થતું, પણ જે તમને પસ્તાવો થઈ રહ્યો છે એનાથી તમારા કર્મ તમે ખપાવી રહ્યા છો, કારણ કે નથી થતું એમને એનું તમને ખૂબ દુઃખ છે. તો જે બને એ સ્વીકાર કરો. અત્યારે મારાથી આટલું જ થાય છે તો એનો સ્વીકાર. નહીં તો શું થાય છે કે એ તો નથી થતું એ તો સાઈડ પર રહી જાય છે, અને નથી થતું એના આર્ત ધ્યાનમાં ડૂબીને તમે નવા કર્મ બાંધી રહ્યા છો. એની ચિંતા ના કરાય, એનું આર્ત ધ્યાન ના થવું જોઈએ. નથી થતું, નથી થતું, કર્મ આકરા છે, કર્મ આકરા છે, એવી ચિંતા કરવાથી કંઈ થઈ નથી જવાનું. પણ તમે નવા કર્મ બાંધી રહ્યા છો. જેટલું થાય તે, ભલે ને અઠવાડિયામાં ત્રણ નોકરવાળી ગણાય તો ત્રણ, એટલું પણ થાય છે ને મારાથી, એટલું પણ કરું છું ને, અઠવાડિયામાં એક દિવસ પૂજા થાય છે તો એક દિવસ હું એટલું તો કરું છું ને. બી પોઝિટિવ, પોઝિટિવ થિંકિંગ જ બદલી શકશે, એ સિવાય કોઈ નહીં બદલી શકે. આમાં તમે કોઈનું ખરાબ તો નથી કરી રહ્યા ને? અગર તમે પૂજા નથી કરી શકતા કે નોકરવાળી નથી ગણી શકતા, એમાં તમે બીજા કોઈનું ખરાબ તો નથી કરી રહ્યા ને? આજે તમે નિંદા કરતા હોય, તમે બીજાનું ખરાબ કરી રહ્યા છો.
તો એવા કર્મ બંધાય છે, એવા કર્મ બંધાય છે કે એમાંથી તમે જલ્દી છૂટી ના શકો. આ તો નથી થતું તે તમારા પોતાનું નથી થતું, બીજાનું તો તમે કાંઈ બગાડતા નથી. એમાં તમે આટલું બધું નેગેટિવ થિંકિંગ કરી ને તમે હવેનું નવું બગાડી રહ્યા છો. જૂનું તો તમે જે લઈને આવ્યા છો તે આવ્યા છો, એનો પશ્ચાતાપ થાય છે એ બહુ મોટી વસ્તુ છે, પણ એની ચિંતા થાય છે એ ખોટી વસ્તુ છે. એવા કરોડો લોકો છે જે કાંઈ કરતા નથી અને એનો પશ્ચાતાપ પણ નથી. તમે જે કરો છો એને પોઝિટિવ લ્યો, તો તમારા કર્મો કોઈક દિવસ તૂટશે, કેમ કે તમને એનો પશ્ચાતાપ થાય છે. જુઓ, દુનિયામાં ભગવાને એક જ વસ્તુ, એક જ ધર્મ નથી બતાવ્યો. પૂજા નથી થતી કાંઈ નહીં, નવકારવાળી નથી ગણાતી કાંઈ નહીં, તમે કલાક કલાકના પચખાણ કરો, બબે કલાકના પચખાણ કરો, મુઠ્ઠી સંયમનું પચખાણ કરો. ટાઈમ યાદ નથી રહેતો, જેટલી વાર કાંઈ ખાવાનું મોંમાં નાખો, મુઠ્ઠી વાળીને ત્રણ નોકર ગણીને ખાઓ. આવા નાના નાના તો કેટલાય ધર્મ છે, ત્યાગ ધર્મ છે. હું આટલા જોડી જ કપડાં રાખીશ, હું આટલા જોડી જ ચપ્પલ પહેરીશ. તમે સવારથી સાંજ સુધી વપરાતી વસ્તુનું લિસ્ટ બનાવી નાખો. તમારે દસ જોડી ચપ્પલ જોઈએ છે તો દસની છૂટ રાખો, પંદર જોઈએ તો પંદરની રાખો, પછી સોળમું નહીં લઉં, સોળમું લઈશ તો આમાંથી એક કાઢી નાખીશ. પચાસસો જોડી કપડાં જોતા હોય તો એટલી છૂટ રાખી, બાકી તમે છોડી દો. અથવા એમ બી કરી શકાય કે અત્યારે મારી પાસે જેટલા છે એનાથી વધવા ના જોઈએ, નવું વધારે એક આવે તો જૂનું એક કાઢી નાખવાનું, કોઈ ગરીબ ના આપી દેવાનું. પછી એમાં ક્યાં તમારે કાંઈ હવે કરવાનું છે? પણ એક મોટો ધર્મ થઈ જશે, તમારું આખું માઇન્ડ ડાયવર્ટ થઈ જશે. જે હું નથી કરી શકતો નથી કરી શકતો એ નીકળી જશે અંદરથી. તમને એમ થશે હું આ તો કરું છું ને. અરે આવા તો હજાર પ્રકારે ધર્મ ભગવાને બતાવ્યા છે, અને એ પણ જેટલું થાય એટલું. આ હું નથી કરતો નથી કરતો, મારાથી નથી થતું, મારા કર્મો આકરા આવ્યા છે, એ બધું કાઢી નાખો મગજમાંથી. એવું કશું છે જ નહીં. જે કરે છે એ એમનું આગલા જન્મનું કર્મ એ પ્રમાણે લખીને આવ્યા છે, લઈને આવ્યા છે, એ પ્રમાણે વેદી રહ્યા છે. તમે તમારું આ પ્રમાણેનું કર્મ વેદી રહ્યા છો. બસ ખાલી ક્ષમતા ભાવે વેદો, જે થાય એ કરો.
પણ ફક્ત વર્તમાનમાં રહો. જ્યારે જે મન થાય ત્યારે તે કરી લો. અત્યારે મને સામાયિક કરવાનું મન થયું છે, ભલેને રાતના બે વાગ્યા, કરી લો. હવે હું કાલથી ચોક્કસ કરીશ, પરમ દિવસ નહીં. નાહવા જાઓ છો, મનમાં આવ્યું કે ચાલો પૂજા કરવી છે, કરી લો. પછી બીજો વિચાર નહીં કરો. આગળથી વિચારવાનું છોડી દો. માઇન્ડ સ્ટ્રોંગ કરો કે જે થાય તેનો સ્વીકાર. આજે પૂજા નથી થઈ, કાંઈ વાંધો નહીં, હું કોઈને દુઃખ થાય એવું નહીં બોલું આજે, હજી સુધી તો બોલ્યો નથી, મારાથી જેટલી કોઈને મદદ થશે એટલી કરીશ. તો આ વસ્તુ ઉપર લઈ જશે અને એ વસ્તુ ખેંચી લાવશે તમને ક્રિયાધર્મમાં. પણ ક્રિયાધર્મ નથી થતું, એનું આર્ત ધ્યાન નથી થતું, નથી થતું. આર્ત ધ્યાન કરી કરીને નવા કર્મ બાંધશો તમે. હવે તમે બહુ બિઝી છો, ટાઈમ નથી મળતો એટલે નથી થતું કે આળસથી નથી થતું? જે વસ્તુ તમારે કરવી છે પણ આળસથી નથી થતી, તેની સામે આર્ત ધ્યાન કરવાને બદલે ઓપ્શન મૂકી દો. આજે સામાયિક નથી થયું તો આજે મારે બે કલાક મૌન કરવું, ઈશારાથી પણ વાતો નહીં, એ પહેલા હું સુઈશ નહીં. આજનો નિવેડો આજે જ લાવો, એને કાલે વિચારવા માટે બાકી નહીં રાખો. આજે આ નથી થયું તો હું આ કરું. આજે નોકરવાળી નથી ગણાય તો આજે બે કલાક મોબાઈલ જોવાનો નહીં, ફોન લેવાનો કે નહીં, એને કરવાનો પણ નહીં. ત્યારે ને ત્યારે તે જ દિવસે અમલમાં મૂકો. આજે પૂજા નથી થઈ, ઘરમાં ભગવાનના ફોટા સામે પચાસ કે સો ખમાસમણ આપી દો. આમ તમારી જાતે જ તમે એવા ઓપ્શન મૂકો કે તમે જાતે જ કરતા થઈ જશો. જો અતિશય કામના ભારને લીધે જ ન થતું હોય તો જો બેસીને નોકરવાળી ન ગણાતી હોય તો હાલતા ચાલતા અન્ય કામ કરતા હરતા ફરતા પણ મનમાં નોકરનું અવિરત સ્મરણ ચાલુ રાખી શકાય.
નવકાર મંત્ર એવો મંત્ર છે ક્યારે પણ ગણી શકાય મનમાં, અંતરમાં. એનું રટણ ચાલુ રાખી દો. પણ એક બાજુ કરવું નહીં, બીજી બાજુ નથી થતું, નથી થતું, મારો કર્મ આકરા છે, મારા કર્મ આકરા છે, કરી કરીને આર્ત ધ્યાન કરશો તો નવું તિર્યંચ ગતિનું આયુષ્ય બંધાશે. માટે ખૂબ ચેતી જાઓ. નક્કી કરો આજે કાંઈ પણ બનશે, હું શાંત રહીશ, ક્રોધ નહીં કરું. આવા આવા ઓપ્શન મૂકો, આવા આવા નિયમો વિચારોને પાળો, એનાથી કર્મ ખપશે ને આત્માની ઉન્નતિ થશે. તમારું માઇન્ડ થોડું ડાયવર્ટ કરો. જો તમને બુક વાંચવાનું ભાવે તો મારી બુક ભાગ એક, પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક અને ભાગ બે વાંચી જાઓ, ઘણું બધું માઇન્ડ ડાયવર્ટ થઈ જશે. મગજમાં અમુક વસ્તુ ઘર કરી ગઈ છે ને તમને સતાવ્યા કરે છે. મારા ઓડિયોની લિંક મોકલી છે ને, એ જ્યારે જ્યારે પણ ટાઈમ મળે, સૂતા, કામ કરતા, હરતા ફરતા ઇયરફોનથી સાંભળી શકાશે. તો તમે આ વિચારોમાંથી બહાર નીકળશો, તમને શું કરવું એને એને એની તમને સમજણ પડશે. તો એક વસ્તુ તો તમે નક્કી કરો કે આજ પછી આર્ત ધ્યાન નહીં, આ કરવું છે, હમણાં વિચારો, હમણાં કરી લો. નથી થયું હમણાં જ એનું ઓપ્શન મૂકી દો, આજને આજ જ. હવે આજે આ નથી થયું તો એનું ઓપ્શન આવતીકાલે નહીં, આજે જ મૂકી દો. તો ધીમે ધીમે જૂના કર્મો કપાશે અને આજે કરીને આવ્યા છો એ કર્મો કપાશે તમારા, અને તમે ક્રિયા ધર્મ પણ કરી શકશો. આ બધો ધર્મ જ છે. આજે હું આજના દિવસમાં એક પણ શબ્દ જુઠ્ઠું નહીં બોલું. આજના દિવસમાં હું કોઈને દુઃખ થાય એવું એક શબ્દ પણ નહીં બોલું. આવા હજારો નિયમો તમને મળી આવશે. આ નથી થતું એની સામે આ મૂકી જ દો, અને પછી ધીમે ધીમે તમે આ નિયમો પણ કાયમ પાળતા થઈ જશો અને આત્માની એટલી બધી ઉન્નતિ થશે કે જેની કોઈ તમને કલ્પના પણ નહીં હોય. ઓકે, તો પહેલી વસ્તુ નો આર્ત ધ્યાન, મગજમાંથી એ કાઢી નાખો આર્ત ધ્યાન, અને બી પોઝિટિવ. અને આ નિયમો ક્રિયાધર્મના પાળા એટલા માટે એની સામે ઓપ્શન મૂકો. એ દિવસનું એ જ દિવસે ઉધાર નહીં રાખો. ઓકે.